પંજાબનો ગુમ યુવાન દોલતપરમાંથી મળ્યો, તેને તેડવા વૃદ્ધ માતા ભુજ સુધી પહોંચી.
પંજાબના ભટિંડા જિલ્લાનો યુવાન લાખાનાથ, ઉંમર વરસ 23, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પરિવાર ચિંતાતુર બન્યું હતું. આખરે તે રખડતો ભટકતો લખપત તાલુકાના દોલતપર ગામે કરણદાન શંકરદાન ગઢવીના નજરે ચડતા તેમણે તેને ભોજન કરાવ્યું હતું. તેની પાસેથી તૂટેલો ફૂટેલો આધાર કાર્ડ મળતા કરણદાન ગઢવીએ મોબાઈલ દ્વારા તેના પરિવારજનોનો સંપર્ક કરી લીધો. પરિવારજનોએ તેને તેડી જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પણ આ યુવાન લાખાનાથ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ફરીવાર કરણદાન ગઢવીએ દિવસભર મહેનત કરી અને તેને શોધી કાઢી પોતાના સ્વખર્ચે ઇકો ગાડી દ્વારા ધીરજભાઈ પટેલ અને સાગરદાન ગઢવી સાથે ભુજની માનવજ્યોત સંસ્થાને સોંપ્યો. 4 દિવસ પછી પંજાબથી તેની માતા, મામા, ભાણેજ તેનો કબજો લેવા ભુજ પહોંચ્યા હતા. માતા પુત્રનું લાંબા સમય પછી મિલન થતાં માતા ચોધાર આંસુએ પુત્રને ભેટી પડી હતી. વધી ગયેલા વાળ, ફાટેલા કપડામાં મળી આવેલા આ યુવાનને માનવજ્યોત સંસ્થાએ બાલ દાઢી કટિંગ કરાવી, સ્નાન કરાવી, નવા વસ્ત્રોમાં સજ્જ કરી પરિવારજનોને સોંપતા પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી હતી. માનવજ્યોત સંસ્થાએ પરિવારને પંજાબથી આવવા જવાનું ટિકિટ ભાડું તથા ભોજનની વ્યવસ્થા કરી આપી હતી. માનવતાના આ કાર્યમાં અકીભાઈ ગઢવી, પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, રીતુબેન વર્મા, રફીક બાવા તેમજ રાજુ જોગી, રસિક જોગી, કમલેશ જોગી સહભાગી બન્યા હતા.